પશ્ચિમ કચ્છ SOG PI વી.વી. ભોલાને DGP ડિસ્ક એવોર્ડ DGPના હસ્તે સન્માનિત કરાયા. રાજ્યના પોલીસ વિભાગમાં સારી કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ-કર્મચારીઓને DGP ડિસ્ક એવોર્ડથી પોલીસ વિભાગ દ્વારા દર વર્ષે સન્માનિત કરવામાં આવે છે. પોલીસ બેડામાં આ એવોર્ડ ફંક્શન ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. આ વખતે 110 જેટલા અધિકારીઓ-કર્મચારીઓની પસંદગી કરવામાં આવી હતી. ગાંધીનગર ખાતે આવેલ ગુજરાત પોલીસ એકેડમી ખાતે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના હસ્તે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. જેમાં પશ્ચિમ કચ્છમાં એકમાત્ર ભુજ SOG PI ભોલાની પસંદગી કરવામાં આવી હતી. પશ્ચિમ કચ્છ SOG પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદકુમાર વિજાભાઈ ભોલાએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં ડ્રગ્સ નાબૂદીમાં નોંધપાત્ર કામગીરી કરી બિપરજોયના ખિદરત ટાપુમાંથી બે લોકોને બચાવી લીધા હતા. આવી અનેક સરાહનીય કામગીરી તેઓએ કરી છે. ગુજરાતમાં ડ્રગ્સને ડામવા માટે રાજ્ય પોલીસ કટિબદ્ધ છે અને સરહદી જિલ્લામાં પ્રચલિત ડ્રગ્સની અફડાતફડીને ડામવામાં મહત્વની કામગીરી બજાવી માધાપર નજીક ફાયરિંગ કરી જિલ્લામાં એમડી ડ્રગ્સનો પ્રથમ કેસ નોંધાયો છે, જેમાં રૂપિયા 2.10 કરોડની કિંમતનું હેરોઇન જપ્ત કરવામાં આવ્યું હતું, જેની ખૂબ જ નોંધ લેવામાં આવી છે. આ ઉપરાંત કચ્છમાં બોર્ડર રેન્જ આઈજી તરીકે ફરજ બજાવતા સુભાષ ત્રિવેદીને ગોલ્ડ ડિસ્ક એવોર્ડ અને હાલમાં સીઆઈડી ક્રાઇમના અધિક પોલીસ મહાનિર્દેશક પરીક્ષિતા રાઠોડ, કે જેઓ અગાઉ પૂર્વ કચ્છમાં પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા અને હવે સીઆઈડી ક્રાઇમના નાયબ પોલીસ મહાનિરીક્ષક અને પોલીસ અધિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. ઇન્ટેલિજન્સ મયુર પાટીલ અને પોલીસ અધિક્ષક તરીકે પશ્ચિમ કચ્છમાં ફરજ બજાવી ગયેલા અને હાલ વલસાડના પોલીસ વડા કરણરાજ વાઘેલાને પશ્ચિમ કચ્છ સિલ્વર ડિસ્ક એવોર્ડ જાહેર કરવામાં આવ્યું છે. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.